Political news, sports news, crime news કે તમારા રાજ્યના samachar, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક samachar જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ચાણસ્મા નગરપાલિકા દ્વારા કચરાપેટીનું વિતરણ કરાયું. ચાણસ્મા ખાતે નગરપાલિકા દ્વારા કચરાપેટીનું વિતરણ કરવાની કામગીરી ચાલુ કરવામાં આવી હતી, જેમાં વર્ષ બે હજાર પચીસ છવ્વીસનો મિલકત વેરો ભરનારને કચરાપેટીઓ નગરપાલિકા પ્રમુખ પ્રતીક્ષાબેન પટેલ સહિત નગરપાલિકા હોદ્દેદારો અને કર્મચારીઓની હાજરીમાં આપવામાં આવી હતી. ચાણસ્મા નગરપાલિકા તંત્રએ જણાવ્યું હતું કે જે લોકો વેરા પાવતી જમા કરાવશે તેમને કચરાપેટી આપવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું હતું. કમલેશ પટેલ, પાટણ.